હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11માં વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર 3 મધ્યવર્તી સ્થિતિમાનના માપો, એમાં આપણે જે કાલે એનો અર્થ છે એ બધું જોયું. આજે આપણે જે તેના ઉદાહરણ છે તેના દ્વારા દાખલા જોશું. જો અહીંયા આપણને એક રકમ આપેલી છે કે એક જિલ્લાના 10 જુદા જુદા સ્થળો પર થયેલો વરસાદ મીમીમાં નીચે પ્રમાણે નોંધવામાં આવેલ છે. કે કોઈ પણ એક જિલ્લો છે, અહીંયા વરસાદ પડેલો છે, એના આંકડાઓ અહીંયા આપણને આપેલા છે. આંકડાઓ શું છે? 126, 110, 91, 115, 112, 80, 101, 93, 97 અને 113 એ આંકડાઓ આપેલા છે. તેના પરથી આપણે શું કરવાનું? તો કે વરસાદનો મધ્યક છે એ આપણે શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો તમે અવલોકનોની કિંમતો કેવી છે? મોટી છે. જો 100ની ઉપર અવલોકનોની કિંમતો છે, તો મોટી હોવાથી આપણે મધ્યકની ગણતરી છે એ ટૂંકી રીતે કરીશું. જો મધ્યકની ગણતરીમાં ઘણી બધી રીતો હોય. રકમ નાની હોય તો એની આપણે કાલે જોયું એ મુજબ ગણતરી થાય, મોટી રકમ હોય તો આ રીતે ગણતરી થાય. આપણે જે પણ કાંઈ આવશે રકમ એ રીતે આપણે દાખલા ગણતા જશું આગળ. તેમાં ધારેલા મધ્યક, હવે આમાં શું થશે? તો કે ધારેલા મધ્યકની રીતે છે તેમની ગણતરી કરવામાં આવશે. હવે મધ્યક એટલે કે એ બરાબર આપણે શું લેશું? અહીંયા આપણે 100 લેશું. એ બરાબર 100 લેશું અને નીચેના કોષ્ટકમાં અવલોકનો એક્સ અને તફાવત ડી બરાબર જો શું થશે? એક્સ માઇનસ એ દર્શાવે છે કે એ બરાબર 100 લઈ અને ડી બરાબર એક્સ માઇનસ એ છે આપણે લેશું. તો અહીંયા જો પહેલે સૌથી પહેલે તો શું કરવાનું? તો કે વરસાદના આંકડા જે પણ કંઈ આપેલા છે એને આપણે શું નામ આપશું? એક્સ નામ આપશું. એ એમને એમ બેઠે બેઠા બધા જ લખી નાખવાના. 126, 110, 91, 115, 112, 80, 101, 93, 97 અને 113. ત્યાર પછી આપણે શું કરવાનું? કે ડી શોધવાનું. તો ડી બરાબર શું આવશે? ડી બરાબર એક્સ માઇનસ એ. તો એક્સ શું છે? તો એક્સ આપણે જે રકમ આપેલી છે તે. તો હવે એ બરાબર શું કીધું છે? તો કે એ બરાબર આપણે 100 લેશું. તો અહીંયા જુઓ, એ બરાબર છે આપણે 100 લેશું. તો ડી બરાબર એક્સ માઇનસ એ, તો એક્સ કેટલા છે? 126 અને એ કેટલા છે? એ બરાબર 100. તો 126 માઇનસ 100 કરશો તો કેટલા વધશે? 26. એવી જ રીતે 100 100 છે બધામાંથી બાદ કરી નાખવાના. એવી જ રીતે 110માંથી 100 બાદ કરશો તો 10 વધશે. 91માંથી 100 બાદ કરશો તો જો માઇનસ 9 વધશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, 100માંથી 91 બાદ કરશો અથવા તો એક્સ આપણે આ કીધું છે બરાબર કે એક્સ 91માંથી જે 100 બાદ કરશો તો માઇનસ 9 છે તે બચશે. એવી રીતે 115માંથી 100 બાદ કરશો તો 15 વધશે. 112માંથી 100 બાદ કરશો તો 12 વધશે. પણ અહીંયા ફરી પાછું 80માંથી 100 બાદ કરશો તો માઇનસ 20 વધશે. એવી જ રીતે 101માંથી 100 બાદ કરશો તો 1 વધશે. 93માંથી 100 બાદ કરશો તો માઇનસ 7 વધશે. 97માંથી 100 બાદ કરશો તો માઇનસ 3 અને 113માંથી 13 બાદ કરશો 113માંથી 100 બાદ કરશો તો 13 બચશે. ત્યાર પછી હવે ડી બરાબર અહીંયા આપણે શું કરવાનું? બધાનો ટોટલ કરવાનું. હવે કેવી રીતે ટોટલ? તો 26 ને 10 36. હવે 36માંથી પછી અહીંયા માઇનસ 9 છે, તો 36માંથી 9 શું થશે? બાદ થશે. 36માંથી 9 બાદ કરશો એટલે કેટલા વધશે? 27. 27 પ્લસ 15 42, 42 પ્લસ 12 54, 54 માઇનસ 20, 54 માઇનસ 20 કરશો એટલે 34 વધશે. 34 પ્લસ 1 એટલે 35, 35 માઇનસ 7, 35માંથી 7, જો 7 ને 3 10, 35માંથી 10 એટલે કેટલા વધશે? 25. 25 પ્લસ 13 એટલે 38. 25 ને 3 28 ને 10 38. એટલે ડી બરાબર આપણને શું મળશે? સિગ્મા ડી બરાબર 38 છે તે મળશે. ત્યાર પછી એન બરાબર આપણે કેટલા લેશું? તો કે 10. હવે શા માટે 10? તમે જુઓ, રકમ ગણો કેટલી છે? 2, 4, 6, 8 અને 10. 10 રકમ છે એટલે આપણે એન બરાબર 10 લેશું. હવે મધ્યકનું સૂત્ર છે. મધ્યકનું સૂત્ર શું છે? તો કે જો સેમ આપણે આગળ જોઈએ તો પહેલાં આપણે શું સૂત્ર લખતા? એક્સ બાર બરાબર સિગ્મા ડીના છેદમાં એન અથવા તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સના છેદમાં એન. પણ અહીંયા થોડુંક સૂત્ર બદલી જશે. શા માટે બદલી જશે? તો કે આપણે એ ધાર્યા છે એટલા માટે. અહીંયા સૂત્ર શું થશે? મધ્યક એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા ડીના છેદમાં એન, એ આપણું સૂત્ર રહેશે. એ ખાસ યાદ રાખવાનું, હંમેશા મોટી રકમ હોય, આપણે એ ધારેલો હોય તો એ આપણે પ્લસમાં લેવાનો. તો એ પ્લસ સિગ્મા ડીના છેદમાં એન થશે. તો એની કિંમત કેટલી આવશે? આપણે અહીંયા ધારેલ જ છે, કેટલી આવશે? 100 પ્લસ સિગ્મા ડી કેટલા આવ્યા આપણે અહીંયા? 38. તો 38 અને છેદમાં એન, એન બરાબર કેટલા છે? 10. તો 38ના છેદમાં 10. અહીંયા 100 એમને એમ રહેશે, પ્લસના પ્લસ રહેશે. 38 ભાગ્યા 10 કરશો એટલે 3.8 આવશે. 100 પ્લસ 3.8 કરશો એટલે 103.8 આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણને મધ્યક મળી ગયો. કેટલું આવ્યું મધ્યક? 103.8 છે તે મધ્યક આ બધી જ વસ્તુઓનો આવ્યો. તો આ રીતે વરસાદનો મધ્યક છે આપણે 103.8 મીમી છે એમ કહી શકીએ. તો અહીંયા એ દાખલો આપણો પૂરો થયો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, દાખલો જોઈએ બીજો, એના પછીનો ઉદાહરણ નંબર 3. હવે એમાં શું કહે છે જોઈએ આપણે કે 20 વ્યક્તિઓના જૂથમાં તેમના વજનનો મધ્યક 55 કિલોગ્રામ મેળવવામાં આવ્યો હતો. કે 20 વ્યક્તિઓનું જૂથ છે એમાં તેનો મધ્યક 55 કિલોગ્રામ છે તો મેળવવામાં આવ્યો હતો. પણ ત્યારબાદ માલુમ પડ્યું કે તે પૈકી એકે તેણીનું વજન 45 કિલોગ્રામ નોંધાવ્યું હતું. જો એમાંથી એક વ્યક્તિ જે શું કરે છે કે એનું વજન 45 કિલોગ્રામ નોંધાવે છે, પણ ખરેખર એ વજન કેટલું હતું? તો કે ખરેખર એ વજન 54 કિલોગ્રામ હતું. તેમના વજનનો સાચો મધ્યક શોધો. હવે એમણે 45 કિલો વજન નોંધાવ્યું હતું, પણ ખરેખર 54 કિલો વજન હતું. તો હવે આપણે આનો સાચો મધ્યક છે તે શોધવાનો છે. તો અહીં જો વજનનો મધ્યક સૌથી પહેલે શું 55 કિલોગ્રામ તો મેળવવામાં આવ્યો હતો, તો એક્સ બાર બરાબર કેટલા આવશે? 55. અને કેટલા વ્યક્તિનો મધ્યક? તો કે 20 વ્યક્તિઓના જૂથનો, તો એન બરાબર કેટલા આવશે? 20 આવશે. તો આપણને એક્સ બાર અને એન બરાબર વસ્તુ મળેલી છે. આપણે તો માત્ર ખાલી સાચો મધ્યક હવે શોધવાનું છે. તો સૌથી પહેલાં તો એનું સામાન્ય સૂત્ર છે એ મધ્યકનું એક્સ બાર બરાબર સિગ્મા એક્સના છેદમાં એન બરાબર 55, કે આ બધી વસ્તુઓ આપણને આપેલી છે કે એક્સ બાર તો આપણને મળેલો છે, પણ સિગ્મા એક્સ જો અહીંયા આપણને ટોટલ મળેલો નથી, તો આપણે ટોટલ શોધવો પડશે. હવે કેવી રીતે? કે માટે સિગ્મા એક્સના છેદમાં એન આપણે લીધું હતું, તો એન બરાબર તો 20 છે, તો છેદમાં 20 અને એક્સ બાર પણ આપણને આપેલા છે કેટલા? 55, તો બરાબર 55. હવે શું થશે? તો કે માટે સિગ્મા એક્સ બરાબર આ 20 અને 55નો શું થશે? ગુણાકાર થશે. સિગ્મા એક્સ બરાબર 55 ગુણ્યા 20 એટલે 1100 થશે. તો હવે સિગ્મા એક્સ આપણને મળી ગયું 1100. આમ અવલોકનનો સરવાળો કેટલો છે? 1100 છે, જેમાં સાચી કિંમત 54ને બદલે ખોટી કિંમત 45નો સમાવેશ થયેલ છે. હવે જો 1100 સરવાળો તો મળ્યો, પણ આમાં શું છે? તો કે એને કેટલી કિંમત? તો કે 54 ખરેખર કિલોગ્રામ હતું, એની બદલે ખોટી કિંમત 45 છે તેમણે નોંધાવી હતી. તો આમાં 1100માં 45નો સમાવેશ થયેલ છે. તો હવે અવલોકનનો સાચો સરવાળો શોધવા માટે આપણે સરવાળાની ઉપર મેળવેલ કિંમતમાંથી ખોટું અવલોકન બાદ કરીશું અને સાચું અવલોકન શું કરશું? પ્લસ કરશું. શા માટે? જો વિદ્યાર્થી હંમેશા ખોટું અવલોકન હોય શું થશે? બાદ થશે, એ ખાસ યાદ રાખજો, અને સાચું અવલોકન પ્લસ થશે. તો આમાં ખોટું અવલોકન શું છે? તો કે 45 છે અને સાચું અવલોકન 54 છે, તો 45 બાદ થશે અને 54 પ્લસ થશે. જોઈએ આપણે અહીંયા હવે સુધારેલો મધ્યક નવો સિગ્મા એક્સ એ તો આપણને મળી ગયો 1100, એમાંથી ખોટું અવલોકન શું હતું? 45, એ બાદ પ્લસ 54 એ સાચું અવલોકન. તો સુધારેલો મધ્યક સિગ્મા એક્સ કેટલો મળશે? 1109 છે તે મળશે. હવે ખરેખર આપણે જે મધ્યક શોધવાનો છે તે સાચો મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એક્સના છેદમાં એન. તો હવે સિગ્મા એક્સ અહીંયા આપણે શું લેશું? તો કે 1109 લેશું. જ્યારે આપણે પહેલે શરૂઆતમાં શું લીધું હતું? 1100, પણ ખરેખર એમાં ખોટો મધ્યકનો સમાવેશ હતો તે, પણ આમાં સાચા મધ્યકનો સમાવેશ છે, એટલે 1109ના છેદમાં કેટલા આવશે? 20. 20 શું આવ્યું? એન બરાબર આપેલ છે તે, એટલે 1109 ભાગ્યા 20 કરશો એટલે 55.45 છે એ આપણે વજનનો સાચો મધ્યક છે તે 55.45 કિલોગ્રામ મળશે. તો અહીંયા આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણો અહીંયા આજનો ટોપિક છે તે પૂર્ણ થાય છે.